અચ્છા, એ ચાલુ રાખું.
એક મિનિટ ઉભા રહો.
હા.
આમાં આવતું જ. એક મિનિટ, આનું આ પેલું બંધ છે.
અરે પ્રભુ, પછી ક્યાંથી થાય?
હા, ઓન.
હલાવો, પકડો.
ચલો, ડન. હવે આવશે, ઉભા રહો. લાઈવ.
કરું.
હા, કરો.
ओ भाई,
ચલો, આ એ નથી આવતું.
भूलना मत।
હવે આને શું આને શું તકલીફ છે?
अरे अभी उधर रेडी है।
धक्का मत मारो भाई, हम भी इज्जत वाले आदमी है।
કેમ આવતું નથી બાપુ?
એક મિનિટ ઉભા રહો. હા, તમે પકડો તો ખાલી. ખાલી આમ પકડી રાખો. આમાં જો આ એકદમ ઓછું
હા, અડધું અડધું જ આવે છે, કનેક્ટ નથી પકડાતું.
કનેક્ટ જ નથી થતું.
સૌરાષ્ટ્ર પટેલ સમાજવાડીમાં ભગવત સપ્તાહ જલારામ ગૌશાળા તરફથી ચાલી રહ્યો છે. આજને બીજો દિવસ છે. અત્યારના બીજા દિવસની પૂર્ણ વિરામ થઈ ગયું છે. અત્યારના બધી સાફ સફાઈ ચાલી રહી છે, કાલની તૈયારી. અત્યારે નીચે મહાપ્રસાદ ચાલી રહ્યો છે, બધા એનો લાભ લઈ રહ્યા છે. અમારા પ્રમુખ શ્રી કમલેશભાઈ, ઓમકાર ભજન મંડળ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ, એમના દ્વારા આયોજન કરવામાં આવેલ છે.
એક મિનિટ, આમાં શેર છે ને.
કરો.
શેર.
આમ આ પકડી રાખું.
હા, આ પકડી રાખો.
ઓકે, અમારા સાહેબે કીધું છે, યુટ્યુબ ચેનલવાળાએ આ લાઈવ ટેલિકાસ્ટ કરવાનું છે. તમે લાઈવ ટેલિકાસ્ટ કરી રહ્યા છે. આ બધું હમણાં ટેસ્ટિંગ ચાલી રહ્યું છે. બીજા દિવસની પૂર્ણ વિરામ થઈ ગયું છે. અત્યારે રાતના 9 વાગ્યા છે. નીચે મહાપ્રસાદ ચાલુ છે. ઓમકાર ભજન મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા, જલારામ ગૌશાળા સેવા ટ્રસ્ટ દ્વારા ભગવત સપ્તાહનું આયોજન અહીં કરવામાં આવેલ છે. તેનું એડ્રેસ છે સૌરાષ્ટ્ર પટેલ કચ્છી કડવા પાટીદાર વાડી.
દહીસર ઈસ્ટ અશોકવનમાં છે. તો સર્વ ભક્તોને ખાસ નમ્ર વિનંતી છે કે આ સપ્તાહનો અવશ્ય લાભ લે. સપ્તાહનો સમય છે બપોરના 3થી 6 7 અને 7 વાગ્યા પછી મહાપ્રસાદની વ્યવસ્થા પણ રાખેલ છે. તો દરેક ભક્તોને ખાસ અમારા પ્રમુખ શ્રી કમલેશભાઈ કહેશે, હવે આપણને જણાવશે.
ભક્તોને ખાસ હાર્દિક સહપરિવાર સાથે હવે આવતીકાલે આપણે વામન ભગવાનનું પ્રાગટ્યનું પણ પ્રસંગ રાખેલો છે. તો સહપરિવાર સહિત 3 વાગ્યાથી 7 વાગ્યા સુધી આ મહાગંગા જે આ શ્રીમદ ભાગવતની પ્રવાહ વહી રહ્યો છે તેમાં અવશ્ય પધારજો. 7 વાગ્યા પછી મહાપ્રસાદની પણ વ્યવસ્થા છે, તો દરેક ભક્તો ખાસ કરીને પધારજો સહપરિવાર સાથે.
અને ગુરુવારે આપણે કૃષ્ણ જન્મ પણ કરવાના છે, તો તેનો પણ અવશ્ય લાભ લેજો. ગુરુવારે એકાદશી છે, તો એકાદશીના દિવસે આપણે કૃષ્ણ જન્મ કરવાના છે. તો દરેક ભાઈઓને સબ ફેમિલી સાથે જરૂર પધારશો.
હાલે જમી લે.
બટ ચાલો, thank you.
થઈ ગયું, પતી ગયું.
આવી મોકલી દેજો એટલે અમે જોશું.
આભાર.
હાલે પાછું તમે આવો ને પેલા ચેક કરી લેજો, ન્યા ઉભા ને અહીંયા આવે કપાઈ છે.
બરોબર ને, અત્યારે જ કરીએ ને, હજુ આ ચાલુ જ છે ને.
હવે જમવાનું ચાલુ છે ને,
આ એક મિનિટ આ પકડી રાખો ને, હજુ આપણે ચાલુ જ રાખીએ.
આ બધો નીચે રસોડાનું લઉં ને જમતા હોય એનું.
એક મિનિટ, તમે હમણાં નીચે ના જતા,
હા
એક મિનિટ ઉભા રહો, ઉભા રહો.
હા હા હા, ઉભા.
આપણે છે ને ઓલી કોર નહીં કરજો.
હા,
પેલા ખૂણામાં તું વયો જા.
ઉપર જજો, ઉપર. આવો, આવો, મને આપો હવે અહીંયા લાવો. તમે બોલો કે હવે આવતીકાલે નેટવર્ક બરાબર આવશે, તમે લોકો કોઈ ચિંતા ના.
એ પાછું મને નહીં ભાવે. બોલો, હું આમ તમારે સામું રાખું. ચાલો લાવો. મને નહીં ભાવે. બોલો, હું આમ તમારે સામું રાખું.
પ્રિય ભક્તજનો, હવે આપણો નેટવર્કનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. હવે આવતીકાલે જે ભાગવત સપ્તાહ થશે એ આપ લોકોને અત્યારે જેટલી ચોખ્ખી દેખાય છે એટલી ચોખ્ખી દેખાશે. અને આ 2 દિવસ આપ લોકોને તકલીફ જે પડી એ બદલ અમે આપની ક્ષમા ચાહીએ છીએ, તો ભૂલચૂક ક્ષમા કરજો. અને એમાં આપણે કોઈને દોષ આપી શકીએ એમ નથી.
અને અત્યારે જે ભાઈ આ વિડીયો, ભાઈ કે બેન આ વિડીયો જોઈ રહ્યા છે, આ વિડીયો તમે બધાને મોકલજો, એટલે બધાને ખબર પડે કે ભાઈ આવતીકાલથી ક્લિયર આવશે. કારણ કે ઘણા લોકો એટલા માટે નથી જોતા કે એ લોકો એમ સમજે કે છે કે ક્લિયર નહીં આવે, પણ હવે ક્લિયર આવશે, તમે ચિંતા ના કરતા. આ વિડીયો કેટલો ક્લિયર છે એટલું ક્લિયર આવશે. હા, ચાલો આવજો, જય શ્રી કૃષ્ણ.